હેલો ફ્રેન્ડ્સ, હું કોમલ ભીમજીયાણી your એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બાર વાણિજ્ય વ્યવસ્થા, એમાં આપણે ગાલાનું પ્રશ્નપત્ર ત્રણનો અગાઉના લેક્ચરમાં વિભાગ બી જોયો. આજના લેક્ચરમાં આપણે વિભાગ સી જોવાનો છે. એના સિવાય હું તમને નાની વચ્ચે એક જાહેરાત આપી દઉં કે બારમા ધોરણની ગુજરાતી મીડિયમની આપણે ઓફલાઈન બેચ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેનો ડેમો વીસ એક બે હજાર ચોવીસથી છે. જે પણ વિદ્યાર્થીને જોડાવવું હોય એ નીચેના નંબર ઉપરથી તમે સંપર્ક કરશો એટલે તમને દરેકે દરેક માહિતી આપવામાં આવશે. આપણું ક્લાસીસ ક્યાં છે? તો કે કેપિટલ ક્લાસ, નાણાવટી ચોક, સેકન્ડ ફ્લોર ઉપર, જાન્સલ કોમ્પ્લેક્સની અંદર. રેડી? તો આપણે પ્રશ્ન જોઈએ, એકત્રીસમો પ્રશ્ન કે સંકલનનો અર્થ આપો. શું કીધું છે? સંકલનનો અર્થ આપો. તમને બે માર્કમાં પ્રશ્ન પૂછાય છે કે સંકલનનો અર્થ આપો. તો જોઈએ તો કે સમગ્ર ધંધાકીય એકમની જુદા જુદા કર્મચારીઓ દ્વારા થતી પ્રવૃત્તિ કે કાર્ય વચ્ચે. શું કીધું? સમગ્ર ધંધાકીય એકમ, કોઈ પણ ધંધાકીય એકમ છે એમાં દરેકે દરેક અલગ અલગ વિભાગ હોય, તો એ દરેકે દરેક વિભાગ અને જેટલા પણ લોકો કામ કરે છે એ સમગ્ર ધંધાકીય એકમની જુદા જુદા કર્મચારી દ્વારા થતી પ્રવૃત્તિ, એ જે પણ કાર્ય કરે છે એ કાર્ય વચ્ચે એક સૂત્રતા કે સુમેળ સાધવાના કાર્યને શું કહેવાય? તો કે સંકલન કહેવાય. એકમની અંદર કાર્ય કરતી તમામ વ્યક્તિઓ એકમના લક્ષ્યાંકોની સિદ્ધિ માટે શું કરે? એક જૂથ તરીકે કાર્ય કરે તે જોવાનું કાર્ય, એને જ શું કહેવાય? તો કે સંકલન કહેવાય. શું કીધું? કે એકમની અંદર કાર્ય કરતી દરેકે દરેક વ્યક્તિ એકમના લક્ષ્યાંક, એકમે નક્કી કરેલો જે ધ્યેય છે એને પૂરો કરવા માટે, સિદ્ધ કરવા માટે એક સાથે એક જૂથમાં, સમૂહમાં જે કાર્ય કરે એને જ શું કહેવાય? તો કે સંકલન કહેવાય. બત્રીસમો પ્રશ્ન જોઈએ, કિંમત અંગેના નિર્ણયોમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો કે કિંમત અંગેના નિર્ણયમાં કિંમત નિર્ધારણ, એટલે કે કોઈ પણ વસ્તુની ઉત્પાદક છે, ઉત્પાદન કરતો હોય ત્યારે એની કિંમત કેટલી રાખવી, કિંમત નિર્ધારણ, કિંમત શું નક્કી કરવી, વેચાણ નીતિ શું રાખવી, શાખ નીતિ, એટલે કોઈ પણ વેપારી છે એ કોઈ પણ ચીજ વસ્તુનું ઉત્પાદન સોરી સોરી વેચાણ છે એ ઉધાર માલનું વેચાણ કરતો હોય તો શું છે? તો કે ઉધાર માલનું જ્યારે તમે વેચાણ કરતા હોય ત્યારે એની નીતિ એટલે કે શાખ નીતિ, વટાવ અંગેની નીતિ, જથ્થાબંધ કે છૂટક વેચાણ અને મધ્યસ્થીઓનું કમિશન વગેરે બાબતનો સમાવેશ થાય છે. કિંમતમાં શેનો શેનો સમાવેશ થાય? તો કે કિંમત નિર્ધારણ, કિંમત નક્કી કરવી, પછી તો કે વેચાણ નીતિ, શાખ નીતિ, વટાવ અંગેની નીતિ, કમિશન, મધ્યસ્થીઓનું કમિશન, જથ્થાબંધ વેચાણ અને છૂટક વેચાણ વગેરેનો સમાવેશ થાય છે. તેત્રીસમો પ્રશ્ન જોઈએ, વૈજ્ઞાનિક સંચાલન એટલે શું? શું પૂછ્યું છે? વૈજ્ઞાનિક સંચાલન એટલે શું? તો જોઈએ તો કે વૈજ્ઞાનિક સંચાલન એટલે સંચાલકીય નિર્ણય પ્રક્રિયામાં, શું કીધું? સંચાલન જે પણ નિર્ણય લે એ નિર્ણય પ્રક્રિયામાં વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો, બિન વૈજ્ઞાનિક અભિગમને શું કરવો? છોડી દેવો. નીચે આપ્યું છે કે ફ્રેડરિક ટેલર છે, ફ્રેડરિક ટેલર નામના જે લેખક છે એને સંચાલનની વ્યાખ્યા આપતા કીધું છે કે તમે તમારા માણસો પાસે શું કરાવવા માંગો છો તે જાણવું અને તેઓ ચોક્કસ રીતે અને ઓછામાં ઓછા ખર્ચે કામ કરે તે જોવાની ચોક્કસ કળા, એને જ શું કહેવાય? તો કે વૈજ્ઞાનિક સંચાલન કહેવાય. વૈજ્ઞાનિક સંચાલન કોને કહેવાય? અહીંયાથી લખો ફ્રેડરિક ટેલરની વ્યાખ્યાથી તો ચાલે કે તમે તમારા માણસ પાસે શું કરાવવા માંગો છો એ તમારે જાણવું, એ કાર્ય એ ચોક્કસ રીતે કરે અને ઓછામાં ઓછા ખર્ચે કરે તે જોવાની ચોક્કસ કળા, એને જ શું કહેવાય? તો કે વૈજ્ઞાનિક સંચાલન કહેવાય. ચોત્રીસમો પ્રશ્ન છે, હેતુ નિર્ધારણ એટલે શું? શું કીધું છે? હેતુ નિર્ધારણ એટલે શું? તો કે દરેક ધંધાકીય એકમની સ્થાપના શું સિદ્ધ કરવું છે તે માટે થઈ છે તેને જ હેતુ નિર્ધારણ કે ધ્યેય નિર્ધારણ કહેવાય. હેતુ કે ધ્યેય નિર્ધારણ કોને કહેવાય? તો કે કોઈ પણ એકમ છે એની સ્થાપના શું કરવું છે એ નક્કી જે થાય એના જ શું કહેવાય? તો કે હેતુ નિર્ધારણ કહેવાય. કોઈ પણ ધંધાકીય એકમ છે એની સ્થાપના શું કામ કરે? તો કે એનો હેતુ શું હોય? નફો કમાવાનો હોય. શું હોય? નફો કમાવાનો. તો ખબર પડી શું છે હેતુ? તો કે નફો કમાવાનો. એટલે તમે કોઈ પણ કામ કરો અથવા કોઈ પણ વેપારી છે એ ધંધાકીય એકમની સ્થાપના કરે તો એને શું સિદ્ધ કરવું છે એ કરવા માટે જે પણ વિચારણા થાય અથવા નક્કી થાય એને શું કહેવાય? તો કે હેતુ નિર્ધારણ કહેવાય. આયોજનની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો શું છે? તો કે હેતુ નિર્ધારણનો છે. એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય છે, વીએસક્યુમાં પ્રશ્ન પૂછાય છે કે આયોજનની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો શું છે? તો શું આવે? હેતુ નિર્ધારણ. પહેલા તો હેતુ નક્કી કરવો પડે કે તમારે શું મેળવવું છે. હેતુઓની પસંદગી યોગ્ય રીતે થઈ હોય તો જ આયોજન સંચાલકોને ઉપયોગી નીવડી શકે. હેતુ જ નક્કી ન હોય શું થાય? હેતુ જ નક્કી ન હોય તો આયોજન ક્યારેય સફળ થાય નહીં. એના માટે પહેલા નક્કી હોવું જોઈએ કે મારે આ કરવું છે. આપણે નક્કી કરીએ કે મારે પંચોતેર ટકા લાવવા છે તો એની મુજબ એ રીતે આપણે મહેનત કરવી પડે. પણ આપણો હેતુ જ નક્કી ન હોય તો ગમે એટલે આવશે એ હાલશે. તો તમે ગમે એ આયોજન બનાવો વાંચવા માટેનું, એ કેવું જાય? નિષ્ફળ જાય. એટલા માટે કીધું છે કે હેતુની પસંદગી યોગ્ય રીતે થઈ હોય તો જ ને તો જ આયોજન છે શું છે સંચાલકને ઉપયોગી નીવડી શકે. હેતુઓ વ્યવહારિક હોવા જોઈએ, એટલે કે વાસ્તવિક અને બુદ્ધિગમ્ય હોવા જોઈએ. જે તમે શું થાય તો કે તમે જે હેતુ નક્કી કર્યો છે, ધ્યેય નક્કી કર્યું છે, એ તમે વાસ્તવિક હોવું જોઈએ, મેળવી શકાય એવું હોવું જોઈએ. આના અગાઉના લેક્ચરમાં મેં ઉદાહરણ આપ્યું હતું કે આપણી કેપેસિટી પાસઠથી સિત્તેર ટકા લાવવાની હોય તો આપણે વધી વધીને બોતેર ટકા ધારીએ એ બરાબર છે. પણ આપણે પાસઠથી સિત્તેર ટકાની કેપેસિટી હોય ને આપણે ધારીએ એવું મને પંચાણું ટકા આવે તો એ વાસ્તવિક ધ્યેય કહેવાય નહીં. તો એવી જ રીતના ધંધામાં હોય કે હેતુઓ વ્યવહારિક હોવા જોઈએ, એટલે કે વાસ્તવિક અને બુદ્ધિગમ્ય હોવા જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન છે પાંત્રીસમો, આયોજન પરિવર્તનશીલ હોવું જોઈએ શા માટે? અથવા તમને એવો પ્રશ્ન પૂછે કે પરિવર્તનશીલતા એ આયોજનની પૂર્વ શરત છે, સમજાવો. બે રીતે પ્રશ્ન એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે, બરાબર? તો જોઈએ, આયોજનમાં વિવિધ બાબતો અંગે વિવિધ પ્રકારની ગણતરીઓ અને ધારણાઓ કરવામાં આવે છે. આયોજનમાં શું થાય તો કે તમે જે પણ હેતુ નક્કી કર્યો છે, જે પણ ધ્યેય નક્કી કર્યો છે એ પૂરો કરવા માટે શું થાય તો કે એની ધારણા કરવામાં આવે, ગણતરી કરવામાં આવે.
જેમ કે વેચાણ વધશે તો ઉત્પાદન વધશે અને ઉત્પાદન વધશે તો કાચા માલની ખરીદી પણ વધશે. કોઈ પણ ધંધાદારી એકમ છે, કોઈ પણ ચીજવસ્તુનું ઉત્પાદન કરે છે તો એ વિચારે કે ભાઈ વેચાણ વધશે, વેચાણ વધે તો શું કરવું પડે? એને ઉત્પાદન એ વધારવું પડે કોઈ પણ ચીજવસ્તુનું, અને ઉત્પાદન વધા વધે તો શું થાય? તો કે કાચા માલની વધારે જરૂર પડે. આ શું છે? તો કે ગણતરી અને ધારણા છે. શું છે? ગણતરી અને ધારણા. ધંધાકીય એકમને અસર કરતા બાહ્ય પરિબળોમાં ફેરફારની શક્યતા હોવાને કારણે સમય, સંજોગ અને પરિસ્થિતિ મુજબ તેમાં ફેરફાર કરવા પડે છે. શેમાં? તો કે આયોજનમાં. શું કીધું? ધંધાકીય એકમને અસર કરતા બાહ્ય પરિબળો. બાહ્ય પરિબળો કયા? તો કે સરકારની નીતિ છે, તેજી મંદી છે, લોકોની પસંદગી, અભિરુચિ અને ટેવ છે. આમાં ફેરફાર થવાના કારણે શું થાય? તો કે સમય, સંજોગ અને પરિસ્થિતિ મુજબ આયોજનમાં ફેરફાર કરવો પડે છે. આ માટે આયોજન શું છે? તો કે પરિવર્તનશીલ હોવું જોઈએ. ઓકે, ત્યાર પછી આગળ છે કે પરિવર્તનશીલતા એ શું છે? તો કે આયોજનની પૂર્વ શરત છે. આયોજન કદી પણ જડ હોતું નથી. શું છે? તો કે જડ નથી કે તમે જેમ બનાવ્યું છે એ મુજબ જ કાર્ય કરવું. સમય, સંજોગ અને પરિસ્થિતિ મુજબ તમે શું થાય? તો કે એમાં ફેરફાર કરી શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન છે છત્રીસમો કે વિકેન્દ્રીકરણની મર્યાદા જણાવો. પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે વિકેન્દ્રીકરણ કોને કહેવાય. તો તમને ચોથા ચેપ્ટરની અંદર અગાઉ આવી ગયું કે વિકેન્દ્રીકરણ અને કેન્દ્રીકરણ કોને કહેવાય. તો કેન્દ્રીકરણ એટલે તો કે કેન્દ્રીકરણ એટલે ઉચ્ચ સપાટીએ દરેકે દરેક કાર્યને લગતા નિર્ણય લેવાતા હોય. અને જ્યારે વિકેન્દ્રીકરણ એટલે શું? તો કે જે સપાટીએ કાર્ય થતું હોય, ઉચ્ચ સપાટીએ થતું હોય તો ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી થતું હોય તો મધ્ય સપાટી, તળ સપાટીએ થતું હોય તો તળ સપાટી. જે સપાટીએ કાર્ય થતું હોય એના નિર્ણય ત્યાં જ લેવા માટે શું હોય? તો કે કર્મચારીને સ્વતંત્રતા હોય, તો એને શું કહેવાય? તો કે વિકેન્દ્રીકરણ કહેવાય. હવે આપણને એમ પૂછ્યું છે કે વિકેન્દ્રીકરણની મર્યાદા જણાવો. તો કે જ્યાં ખૂબ જ નાના પાયા પર વ્યવસ્થા તંત્રની રચના કરવાની હોય તેમજ ધંધાના રહસ્યની જાળવણી ખૂબ જ ચુસ્ત રીતે રાખવી જરૂરી હોય તેવા સંજોગોમાં વિકેન્દ્રીકરણ અપનાવી શકાય નહીં. શું કામ? તો કે વિકેન્દ્રીકરણ શું છે? તો કે દરેકે દરેક સપાટીએ થાય, જે સપાટીએ કાર્ય થતું હોય એ લોકો નિર્ણય લઈ શકે, સ્વતંત્રતા હોય. તો એવું થતું હોય ત્યારે ધંધાની જે રહસ્ય છે એ જળવાઈ રહી નહીં, જો દરેકે દરેક સપાટીએ નિર્ણય લેવાતા હોય તો. એટલા માટે વિકેન્દ્રીકરણ છે એ જ્યારે ખૂબ જ નાના પાયા પરના વ્યવસ્થા તંત્રની રચના હોય, એના સિવાય તો કે ધંધાનું રહસ્ય જાળવી રાખવાનું હોય ત્યારે વિકેન્દ્રીકરણ અપનાવી શકાય નહીં. આગળ જોઈએ કે કેટલીક વાર સમાન નીતિના અમલના અભાવ અને સંકલનના અભાવને કારણે વિકેન્દ્રીકરણ સફળ થતું નથી. શેના કારણે? તો કે સમાન નીતિ, દરેકે દરેક કાર્યકર કર્મચારી છે એના માટે એક સરખી નીતિ, અને બીજું તો કે સંકલનના કારણે વિકેન્દ્રીકરણ શું થાય છે? તો કે નિષ્ફળ જાય છે, સફળ જતું નથી.
ત્યાર પછીનો સાડત્રીસમો પ્રશ્ન જોઈએ, શ્રેણિક વ્યવસ્થા તંત્રનો ચાર્ટ અને સંરચના દોરો. માત્ર ને માત્ર શું કીધું છે? તો કે શ્રેણિક વ્યવસ્થા તંત્રનું આપણને ચાર્ટ દર્શાવવાનો કીધો છે. તો શ્રેણિક વ્યવસ્થા તંત્રમાં શું આવે? સૌ પ્રથમ એની નીચે સૌ પ્રથમ શું આવે? તો કે જનરલ મેનેજર. શું આવે? General manager. શ્રેણિક વ્યવસ્થા તંત્ર એ વિભાગ અનુસાર કામ થાય. કેવી રીતના થાય? વિભાગ અનુસાર કામ થાય. સૌ પ્રથમ કોણ આવે? તો કે જનરલ મેનેજર. પછી તો કે એની અંદર ઉત્પાદન, ખરીદી, ઇજનેર વિભાગ, સંશોધન અને વિકાસ, આ દરેકે દરેક શું છે? તો કે વિભાગ છે. એમાં પ્રોજેક્ટ નંબર એક, પછી પ્રોજેક્ટ નંબર બે માં તો કે સંચાલક કાર્ય કરે, પ્રોજેક્ટ નંબર ત્રણમાં પણ સંચાલક અને ચારમાં પણ શું થાય? તો કે સંચાલક જે મુજબ કાર્ય સોંપે છે એ મુજબ જ કાર્ય થાય છે. તમારે આટલું જ યાદ રાખવાનું છે કે શ્રેણિક વ્યવસ્થા તંત્રની આકૃતિ દોરો ત્યારે સૌપ્રથમ કોણ આવશે? General manager. પછી એની નીચે તો કે ઉત્પાદન, ખરીદી, ઇજનેર, સંશોધન અને વિકાસ, ચારે શું છે? તો કે એના વિભાગ આપેલા છે ઈ. અને અહીંયા તો તમારે સીધા પ્રોજેક્ટના નંબર જ લખી નાખવાના છે, બીજું કાંઈ છે નહીં. પ્રોજેક્ટના નંબર શું કામ? તો કે ઈ પ્રમાણે પ્રોજેક્ટ મેનેજર આવે કે પહેલા નંબરનો પ્રોજેક્ટ મેનેજર, પછી બીજા નંબરનો પ્રોજેક્ટ મેનેજર, પછી ત્રીજા નંબરનો પ્રોજેક્ટ મેનેજર. રેડી? બે માર્કની અંદર તમને આકૃતિ પૂછાય છે. આડત્રીસમો પ્રશ્ન છે, વિકાસ એટલે શું? શું કીધું છે? વિકાસ એટલે શું? આપણો વિકાસ નથી કીધો, પાઠની અંદર પૂછ્યું છે વિકાસ એટલે શું? તો કે વિકાસ એટલે ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓને આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન. વિકાસ એટલે શું? તો કે સંચાલકો જે ઉચ્ચ સપાટીએ કાર્યકર્તાઓ છે એ ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓ, વિભાગીય અધિકારીઓનો સમાવેશ શેમાં થાય? તો કે મધ્ય સપાટી. તો કે વિભાગીય અધિકારીઓને આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન એને જ શું કહેવાય? તો કે વિકાસ કહેવાય. વિકાસ એક કાર્યક્રમ છે જેના દ્વારા નક્કી કરેલા લક્ષ્યાંકો સિદ્ધ કરવા માટે અધિકારીઓની શક્તિમાં શું થાય? તો કે વધારો થાય. વિકાસ છે એ શું છે? તો કે કાર્યક્રમ છે. તમને એમસીક્યુમાં પણ પૂછાઈ શકે કે વિકાસ એ શું છે? તો શું છે? તો કે કાર્યક્રમ છે. એના દ્વારા શું થાય? તો કે નક્કી કરેલા લક્ષ્યાંકો સિદ્ધ કરવા એટલે કે પૂરા કરવા માટે અધિકારીઓની શક્તિમાં શું થાય? તો કે વધારો થાય. શું કામ? તો કે એને જે પણ કામ કરવાનું છે એ કામ કરવા માટે અથવા કોઈ પણ કાર્યના નિર્ણય લેવા માટે એને શું થાય? તો કે પ્રાયોગિક અથવા સૈદ્ધાંતિક જ્ઞાન આપવામાં આવે છે, એટલે એની શક્તિમાં શું થાય? તો કે વધારો થાય. એકમના ઉચ્ચ સંચાલકો તથા વિભાગીય અધિકારીઓ કે જે શારીરિક કાર્ય ઓછું કરે છે અને બૌદ્ધિક કાર્ય શું કરે છે? વધુ કરે છે. કેમ કે એને દરેકે દરેક કાર્ય કરવાનું નથી, બીજા લોકો પાસેથી શું કરવાનું છે? કાર્ય કેવી રીતે કરવાનું એ કઢાવવાનું છે. એના માટે શું થાય છે? તો કે શારીરિક કાર્ય ઓછું કરે પણ બૌદ્ધિક કાર્ય શું કરે? તો કે વધુ કરે. તેઓને વિશિષ્ટ તાલીમ આપવામાં આવે છે જેનો હેતુ તેઓની માનસિક ક્ષમતા તથા નીતિ વિષયક નિર્ણયો લેવાની ક્ષમતા શું થાય? વધારવાનો છે. એને શું કામ આ જ્ઞાન આપવામાં આવે છે? તો કે એને તાલીમ એટલા માટે આપવામાં આવે છે કે એની હેતુ શું છે? તો કે એની માનસિક ક્ષમતા વધે અને એ કોઈ પણ નિર્ણય લેવાનો હોય નીતિ વિષયક તો એ શું થાય? ઝડપથી લઈ શકે.
આ ઉપરાંત ટેકનિકલ તથા વ્યૂહરચનાઓનું ઘડતર વગેરે બાબતમાં નિષ્ણાંત બને તે માટે શું થાય? તો કે તેઓને તાલીમ આપવામાં આવે છે. ઓગણચાલીસમો પ્રશ્ન છે, ધંધાકીય કસોટી અને મનોવૈજ્ઞાનિક કસોટી દ્વારા શું જાણી શકાય છે? અત્યારે એવું પૂછ્યું છે કે ધંધાકીય કસોટી અને મનોવૈજ્ઞાનિક કસોટી દ્વારા શું જાણી શકાય? આના અગાઉના પેપરમાં કદાચ એમ પૂછ્યું હતું કે ધંધાકીય કસોટી અને અભિરુચિ કસોટી દ્વારા શું જાણી શકાય, બરાબર? તમને અલગ અલગ પૂછાય છે. તો કે ધંધાકીય કસોટી દ્વારા ઉમેદવારને જે કાર્ય કરવાનું છે તેમાં તેને આવડત છે કે નહીં તે જાણી શકાય છે. ધંધાકીય કસોટી દ્વારા શું જાણી શકાય? તો કે જે પણ ઉમેદવારને તમે પસંદ કર્યો છે જે પણ કાર્ય માટે, એ કાર્યની એનામાં આવડત છે કે નહીં એ જાણી શકાય છે. જ્યારે મનોવૈજ્ઞાનિક કસોટી દ્વારા ઉમેદવારનો સ્વભાવ, એનો આત્મવિશ્વાસ કેટલો છે, એ કોઈ પણ કાર્ય કરે છે એમાં આત્મવિશ્વાસ, એનું વલણ તથાની ટેવ અંગેની જાણી શકાય છે. ઓકે, ત્યાર પછીનો ચાલીસમો પ્રશ્ન છે, અભિપ્રેરણથી મજૂર ફેરબદલી દરમાં ઘટાડો થાય છે કઈ રીતે? તો કે અભિપ્રેરણ દ્વારા કાર્ય કરવાની પ્રેરણામાં શું થાય? વધારો થાય. અભિપ્રેરણ એટલે શું? તો કે કોઈ પણ કર્મચારી જે પણ કાર્ય કરે છે એ કાર્ય શું થાય? તો કે કરવા તરફ વધારે પ્રેરાય, એને પ્રેરણા મળે, એને જ શું કહેવાય? તો કે અભિપ્રેરણ કહેવાય. કર્મચારીને કાર્યનું સારું વળતર પ્રાપ્ત થાય છે, તેમના સામાજિક મોભામાં શું થાય? તો કે વધારો થાય છે. આ જ રીતે એને સારું વળતર અને સન્માન તેમને નોકરીમાં શું કરે? તો કે ચાલુ રાખવા માટે પ્રેરે છે. કોઈ પણ વ્યક્તિ છે એને એનો જે પગાર મળતો એની કરતાં કદાચ વધારે પગાર વધી જાય, એના માન સન્માન જળવાતા હોય એની કરતાં એને સારો હોદ્દો મળે, એનું માન સન્માન જળવાય, તો એ વ્યક્તિ કોઈ પણ છે ત્યાંથી શું કરશે? તો કે નોકરી મૂકશે નહીં, એમને નોકરી જાળવી રાખશે. એના કારણે શું થાય? તો કે અભિપ્રેરણથી મજૂર અને ફેરબદલી દરમાં શું થાય છે? ઘટાડો થાય છે. પરિણામે મજૂર ફેરબદલી દરમાં શું થાય છે? તો કે ઘટાડો જોવા મળે છે અથવા ઘટાડો થાય છે. એકતાલીસમો પ્રશ્ન છે, માહિતીના અતિભારણથી શી અસર થાય છે? તો કે એમાં જોઈએ, મોટા ઉદ્યોગોમાં માહિતીની સતત અને અવિરતપણે આપલે થતી હોય છે. જે મોટા ઉદ્યોગો છે, ધંધાકીય એકમો છે, એમાં માહિતીની આપલે શું હોય? સતત થતી હોય, કેમ કે એમાં કાર્ય જ એટલું કરવાનું હોય, કર્મચારીઓ એટલા હોય, એના કારણે માહિતી સતત અને અવિરત અવિરતપણે એટલે કે સતત ચાલુ રહેતી હોય છે. જ્યારે એક જ કર્મચારી આવી અનેક પ્રકારની માહિતી મેળવવાની કે મોકલવાની હોય ત્યારે તે કામના અતિભારણને કારણે કે અતિ વ્યસ્તતાને કારણે શું થાય? તો કે માહિતીની ચોક્કસ જાળવવાને બદલે પોતાના કામના ભારણનો નિકાલ કરવાની બાબતને શું આપે? તો કે પ્રાધાન્ય આપે. કોઈ પણ મેનેજર, કોઈ પણ કંપનીની અંદર કોઈ મેનેજર છે તો એને અલગ અલગ ડિપાર્ટમેન્ટ પૂરતું કામ આપે, વિભાગ પૂરતું તો ઠીક છે, પણ એક જ મેનેજર હોય એને ખરીદ વિભાગનું સંભાળવાનું, વેચાણનું સંભાળવાનું, નાણાકીય સંભાળવાનું, હિસાબી સંભાળવાનું, તો શું થાય? તો કે એની આગળ માહિતી જ એટલી વધી જાય કે એને સતત મોકલવાની હોય ને લેવાની હોય, તો એ શું કરશે? તો કે મેળવવાની અને મોકલવાની હોય એના કારણે એનું કામનું ભારણ શું થાય? વધી જાય. એ સતત વધુ ને વધુ વ્યસ્ત રહી ગઈ, પૂરતી માહિતી શું થાય? તો બધી ભેગી થતી હોય એના કારણે મોકલી શકે નહીં. તો કે માહિતીની ચોક્કસ જાળવવાને બદલે શું થાય? તો કે એ એટલો જ મતલબ રાખે કે પોતાનું કામ પૂરું થાય છે ને, પોતાના કામનો શું કરે? નિકાલ કરે અને એને જ શું કરે? તો કે પ્રાધાન્ય આપે. આવી પરિસ્થિતિમાં સમયસર માહિતી યોગ્ય સ્થળે ન પહોંચે તો માહિતી સંચારનો હેતુ શું થાય? નિષ્ફળ નીવડે છે, એ સફળ થતો નથી. ત્યાર પછી બેતાલીસમો પ્રશ્ન છે, આયોજન અને અંક સોરી આયોજન એ અંકુશનો જન્મદાતા છે, સમજાવો. તો જોઈએ તો કે આયોજનના કારણે જ અંકુશના કાર્યનો જન્મ થાય છે. જો આયોજન અને અંકુશ, એક લેખકે શું કીધું છે? તો કે જોડિયા બાળક છે. આયોજન અને અંકુશ શું છે? તો કે એક સિક્કાની બે બાજુ છે. આયોજન હોય ત્યાં અંકુશ જરૂરી છે, હોય જ. અને બીજું તો કે અંકુશ છે એ આયોજન વગર શક્ય નથી. એટલા માટે કીધું છે કે આયોજનના કારણે શું થાય? તો કે અંકુશના કાર્યનો જન્મ થાય. કેમ કે આયોજન હોય તો એ મુજબ વ્યવસ્થા તંત્ર ગોઠવાય, કર્મચારી ગોઠવાય, દોરવણી આપવામાં આવે. ત્યાર પછી છેલ્લે શું થાય? તો કે એ કાર્ય જે થાય છે એની ઉપર દેખરેખ રાખવાની હોય, એટલે શું થાય? તો કે અંકુશની જરૂર પડે. એટલા માટે કીધું છે કે આયોજનને કારણે અંકુશના કાર્યનો શું થાય? જન્મ થાય છે. આયોજન દ્વારા ભાવિ કાર્યક્રમો શું થાય? ઘડવામાં આવે છે કે ભવિષ્યમાં શું કાર્ય કરવાનું છે, ભવિષ્યમાં શું, ક્યાં, ક્યારે અને કેવી રીતે કરવાનું છે તેની યોજના ઘડવામાં આવે છે. જ્યારે આયોજન દ્વારા નક્કી કરેલી યોજના અનુસાર કાર્ય થાય છે કે નહીં તે જોવાનું કાર્ય શું છે? તો કે અંકુશનું છે. આયોજન મુજબ જે પણ કાર્ય નક્કી કર્યું છે, જે પણ ધ્યેય નક્કી કર્યો છે એ મુજબ કાર્ય થાય છે કે નહીં એ જોવાનું કામ કોનું છે? તો કે અંકુશનું છે. જો આયોજન કરવામાં ન આવ્યું હોય તો અંકુશની કોઈ કામગીરી રહેતી નથી. આમ આયોજન વગર અંકુશનું કાર્ય શું છે? તો કે અસ્તિત્વમાં આવી ન શકે અથવા આવી શકતું નથી. આ બાબતને આધારે કહી શકાય કે આયોજન એ અંકુશનો જન્મદાતા છે. તમને બે માર્કમાં આ પ્રશ્ન પૂછાય જ છે. ત્યાર પછી તેતાલીસમો પ્રશ્ન છે, કાર્યશીલ મૂડી એટલે ધંધામાં ચક્રાકારે ફરતી મૂડી, સમજાવો. તો જોઈએ એમાં તો કે જે મૂડીની જરૂરિયાત ધંધાના રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે રહે તેને શું કહેવાય? તો કે કાર્યશીલ મૂડી કહેવાય. કાર્યશીલ મૂડી કોને કહેવાય? તો કે કોઈ પણ ધંધાદારી એકમ છે, શું કીધું? કોઈ પણ ધંધાદારી એકમ છે જેને મૂડીની જરૂરિયાત ધંધાના રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે થાય એવી મૂડીને શું કહેવાય? કાર્યશીલ મૂડી કહેવાય. આવી મૂડીનો સમયગાળો શું હોય? તો કે એક વર્ષથી ઓછો હોય. તો જોઈએ તો કે સામાન્ય રીતે ધંધાની ચાલુ મિલકતો, ધંધાની ચાલુ મિલકતમાં શેનો સમાવેશ થાય? તો કે કાચો માલ છે, દેવાદાર છે, લેણી હુંડી છે, રોકડ સિલક છે, વેચાણપાત્ર જામીનગીરીઓ છે, માલ સ્ટોકમાં ફેરફાર છે વગેરે કાર્યશીલ મૂડીમાં રોકાયેલી મૂડી કહેવાય. કાચો માલ છે તો કોઈ પણ ધંધાદારી એકમ છે કે પાંચ સાત દસ વર્ષનો માલ રહીને રાખે નહીં. એમાં શું થાય? તો કે રોજ બરોજ ફેરફાર આવતા હોય. મતલબ કે કાર્યશીલ મૂડી કોને કહેવાય? તો કે જેનો સમયગાળો એક વર્ષથી ઓછો હોય. તો આ દરેકે દરેકનો સમયગાળો કેવો હોય? તો કે એક વર્ષથી ઓછો હોય, એમાં એનો સમાવેશ થાય છે.
કાર્યશીલ મૂડી ધંધામાં સતત રીતે ચક્રાકારે ફરતી રહે છે. આવી મૂડીનું ચાલુ મિલકતમાંથી રોકડમાં અને રોકડમાંથી ચાલુ મિલકતમાં શું થાય? તો કે સતત રૂપાંતર થતું રહે છે. આથી કહી શકાય કે કાર્યશીલ મૂડી એટલે ધંધામાં ચક્રાકારે ફરતી મૂડી. આ પ્રશ્ન પણ તમને એક્ઝામમાં પૂછાય છે બે માર્કની અંદર. ચુમ્માલીસમો પ્રશ્ન, નાણાં બજારના સાધનો ક્યાં ક્યાં છે? શું કીધું છે? નાણાં બજારના. તો કે નાણાં બજારના મુખ્ય સાધનો આ પ્રમાણે છે. પેલું શું છે? તો કે ટ્રેઝરી બિલ. ટ્રેઝરી બિલ કોણ બહાર પાડે? તો કે ભારત સરકાર વતી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા બહાર પાડે. જે એમસીક્યુમાં પ્રશ્ન છે તમને ગાલાના પેપરમાં કે ટ્રેઝરી બિલ કોણ બહાર પાડે? તો કે ભારત સરકાર વતી કોણ બહાર પાડે? તો કે આરબીઆઈ બહાર પાડે. બીજું છે કોમર્શિયલ પેપર. નંબર ત્રણ તો કે થાપણોનું પ્રમાણપત્ર. નંબર ચાર તો કે કોમર્શિયલ બિલ. અને પાંચમું છે કોલ મની અને નોટિસ મની. આ પણ તમને બે માર્કમાં પ્રશ્ન પૂછે છે કે કોલ મની અને નોટિસ મની એટલે શું? તો કે કોલ મની કોને કહેવાય? તો કે એક દિવસ માટે પૈસા ઉછીના લેવામાં આવે કે આપવામાં આવે એને શું કહેવાય? Call money. જ્યારે નોટિસ મની તો કે બે થી ચૌદ દિવસમાં પૈસા ઉછીના લેવામાં આવે કે આપવામાં આવે એને શું કહેવાય? નોટિસ મની કહેવાય. જો આ પાંચે પાંચ તમારે લખવાના છે, બે માર્કમાં પૂછાય. તો શું કીધું? તો કે નાણાં બજારના સાધનો ક્યાં છે? કયા કયા? ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર, થાપણોનું પ્રમાણપત્ર, એની સિવાય તો કે કોમર્શિયલ પેપર અને કોલ મની અને નોટિસ મની. ઓકે, ત્યાર પછીનો પિસ્તાલીસમો પ્રશ્ન છે, માર્કેટિંગ મિશ્ર એટલે શું? તેમાં શેનો સમાવેશ થાય છે? તો જોઈએ એમાં તો કે માર્કેટિંગ મિશ્રનો ખ્યાલ જોઈએ તો કે ઉત્પાદકો પોતાની પેદાશોને બજારમાં સફળતાપૂર્વક દાખલ કરવા માટે અને તેના બજારને ટકાવી રાખવા માટે જે વિવિધ નીતિઓનો સમૂહ અપનાવે છે તેને જ માર્કેટિંગ મિશ્ર કહેવાય. માર્કેટિંગ મિશ્ર કોને કહેવાય? તો કે કોઈ પણ ઉત્પાદક છે, કોઈ પણ વ્યક્તિ છે ને કંપનીની સ્થાપના કરી, એ ઉત્પાદક છે, કોઈ પણ ચીજ વસ્તુનું ઉત્પાદન કરે છે, તો એ પેદાશને બજારમાં સરળતાપૂર્વક દાખલ કરવા એટલે કે વેચવા માટે પ્રથમવાર મૂકવા માટે, અથવા તો બીજી વસ્તુ તો કે બજારમાં એને ટકાવી રાખવા માટે એ જે પણ વિવિધ નીતિઓનો સમૂહ રચે એને જે શું કહેવાય? તો કે માર્કેટિંગ મિશ્ર કહેવાય. આગળ જોઈએ, માર્કેટિંગ મિશ્ર એ ઘટકોનો સમૂહ છે જે એકમોના નિયંત્રણમાં હોય અને તેનો ઉદ્યોગ ગ્રાહક અને સંતોષ ઊભો કરવા માટે થાય છે. શું કીધું? માર્કેટિંગ મિશ્ર એ ઘટકોનો સમૂહ છે, શેના કારણે? તો કે એકમમાં નિયંત્રણ હોય છે અને તેનો ઉપયોગ શેના કારણે થાય? તો કે ગ્રાહકને સંતોષ ઊભો કરવા માટે. બાહ્ય પર્યાવરણ ઉપર ધંધાકીય એકમનો કોઈ પણ અંકુશ હોતો નથી. બાહ્ય પર્યાવરણ, આંતરિક અને બાહ્ય પરિબળો આવે છે ને, તો બાહ્ય પરિબળો કયા કયા? તો કે સરકાર, સરકારની નીતિ, તેજી મંદી, લોકોની પસંદગી, ટેવ અને અભિરુચિ, આના ઉપર કોઈ પણ ધંધાકીય એકમનો અંકુશ હોતો નથી. પરંતુ આ ઘટકો ગ્રાહકને શું કરતા હોય? તો કે સીધી અસર કરે છે. આ અસરને ઓછી કરવા માટે માર્કેટિંગ મિશ્રનો ઉપયોગ કરવામાં આવે છે. આમ જોઈએ તો કે બીજા શબ્દોમાં કહીએ તો બજારીય મિશ્ર એવા બજારીય સાધનોનો સમૂહ છે જે બજારીય ઉદ્દેશને હાંસલ કરવા માટે શું થાય? તો કે ઉપયોગી બને છે.
બસ આટલું લખશો તો ચાલશે. બે માર્કમાં તમારે આગળનું ચાર પોઈન્ટ સમજાવ્યા એટલા જ લખજો. બે માર્કની અંદર કેટલા? તો કે આગળના ચાર પોઈન્ટ અથવા એનો માત્ર ને માત્ર ખ્યાલ લખવાનો છે તમારે. ત્યાર પછીનો છેતાલીસમો પ્રશ્ન છે, પર્યાવરણને સુસંગત પેદાશો અંગેની માહિતી આપો. તો કે જે ઔદ્યોગિક એકમો ઓછામાં ઓછું પ્રદૂષણ કરી ઉત્પાદન કરે છે, શું કરે છે? તો કે કોઈ પણ એકમ છે કોઈ પણ ચીજ વસ્તુનું ઉત્પાદન કરે છે, તો કે એકમો ઓછામાં ઓછું પ્રદૂષણ કરી અને કોઈ પણ ચીજ વસ્તુનું ઉત્પાદન કરે છે તેમને ભારત સરકારનું પર્યાવરણ ખાતું, કયું ખાતું? પર્યાવરણ ખાતું શું આપે છે? તો કે ઇકો માર્ક વાપરવાની મંજૂરી આપે છે. આમ ગ્રાહકો ઇકો માર્કની પેદાશોનો ઉપયોગ કરશે, જેથી જે ઉદ્યોગ પર્યાવરણનું જતન કરે અને તેમને શું થાય? તો કે મદદરૂપ થાય. કોઈ પણ ગ્રાહક છે એ જે પણ ચીજ વસ્તુ ખરીદે એમાં શેનો આગ્રહ રાખે? તો કે ઇકો માર્ક લગાવેલો હોય એવી પેદાશોનો જો ઉપયોગ કરશે તો શું થશે? તો કે સરવાળે પર્યાવરણનું જતન થશે અને શું થાય? તો કે તેમને મદદરૂપ થાય. સુડતાલીસમો પ્રશ્ન છે, ધંધાકીય પર્યાવરણના સામાજિક પરિબળો વિશે સમજાવો. શું કીધું છે? ધંધાકીય પર્યાવરણના સામાજિક પરિબળો વિશે સમજાવો. તો કે કોઈ પણ ધંધાકીય પ્રવૃત્તિનું સર્જન, વૃદ્ધિ અને અંત સમાજમાં જ આવે છે. કોઈ પણ ધંધાકીય એકમ છે એની સ્થાપના થાય તો એ શું થાય? તો કે સમાજમાં રહેતા લોકોની વચ્ચે થાય. એની સિવાય તો કે એની વૃદ્ધિ એટલે એનો વિકાસ થાય, દિવસે ને દિવસે એ મોટો થતો જાય, એ સમાજમાં થાય. અને છેલ્લે એ બંધ પડે એટલે કે એનો અંત આવે તો એ પણ શું થાય? તો કે સમાજની અંદર જ થાય. તો કે ધંધાકીય પ્રવૃત્તિને સમાજથી અલગ કરી વિચારવાનું શક્ય નથી. કોઈ પણ એકમ છે ને તમે સમાજથી અલગ કરી એને ક્યારેય વિકસાવી શકો નહીં. સમાજ એટલે માનવ સમુદાય, સામાજિક સંસ્થાઓ, સામાજિક પરંપરાઓ વગેરે. સમાજ કોને કહેવાય? તો કે માનવ સમુદાય, દરેકે દરેક માણસો એનો સમુદાય. બીજું તો કે સામાજિક સંસ્થા આવી જાય, સામાજિક પરંપરાઓ આવી જાય, દરેકે દરેક ધર્મ છે એમ. તો કે સમાજમાં સતત ગતિશીલ હોય છે, માટે લોકોની સમાજમાં રહેવાની રીતભાત, એની જીવનશૈલી કાયમ માટે એક સરખી રહી શકે નહીં અને તેમાં આવતા શું કીધું પરિવર્તનો શું કરે? તો કે ધંધાકીય પર્યાવરણને અસર કરે છે. આથી સમાજમાં રહેતા લોકોની માન્યતા, એના જીવનનો અભિગમ ક્યારે એક સરખો હોઈ શકે નહીં અને મોટા ભાગના લોકો તેમના વિકાસને લગતા નિર્ણયોમાં તેમની શું કરે? તો કે માન્યતા અને રીત રિવાજોને શું કરતા હોય? તો કે પ્રાધાન્ય આપતા હોય. રેડી? આગળ આપ્યું છે કે કઈ આર્થિક પ્રવૃત્તિ કરવી, કેટલા પ્રમાણમાં કરવી, કેવી રીતે કરવી વગેરે નિર્ણયમાં તેમનો ધર્મ, એમની જ્ઞાતિ, એમનો સંપ્રદાય, એમનું વગેરે વર્તુળ વગેરે શું કરે? તો કે અસર કરતા છે. કોઈ પણ વ્યક્તિ છે તો એને આર્થિક પ્રવૃત્તિ કરવી, કેટલા પ્રમાણમાં કરવી, કેવી રીતે કરવી, એના સિવાય તો કે એનો ધર્મ છે, એની જ્ઞાતિ છે, આ દરેકે દરેક બાબત શું છે? તો કે અસર કરતા છે. જે દેશમાં સામાજિક સંસ્થાઓનું પ્રભુત્વ છે ત્યાં આવું વલણ જોવા મળે છે. આપણા દેશમાં છે, આપણો દેશ શું છે? તો કે લોકશાહી છે.
આપણા સમાજમાં પણ કેટલાક ખાસ પ્રકારના ધંધાઓ સાથે જ્ઞાતિ અને સામાજિક જૂથ શું છે? તો કે સંકળાયેલા છે. એકંદરે સામાજિક બંધનોથી જે વર્ગ જેટલા પ્રમાણમાં મુક્ત કે અલિપ્ત રહે તે વર્ગમાં વિકાસની માત્રા કેવી હોય? તો કે અન્ય જૂથ કરતાં થોડીક વધુ હોય અને વિકાસનું સ્વરૂપ પણ કેવું હોય? તો કે વધુ હોય છે. આમ આવો વર્ગ નવી વિચારસરણીને આવકારે, તેથી ત્યાં ધંધાકીય પ્રવૃત્તિને તેટલા જ પ્રમાણમાં શું થાય? તો કે ઉત્તેજન મળે. આમાંથી તમને જે પણ પોઈન્ટ યાદ રહી, ચાર પોઈન્ટ લખવાના છે તમારે બે માર્કની અંદર. રેડી? તમને શું છે? તો કે વિભાગ સી ની અંદર એકત્રીસ થી સુડતાલીસ ટોટલ સત્તર પ્રશ્ન પૂછાય છે. એમાંથી તમારે કોઈ પણ તેર પ્રશ્નના જવાબ આપવાના છે. આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી જ રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં વિભાગ ડી સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.